Khedaના ગાડવેલ ગામેથી ઝડપાયો વિદેશી દારૂ. ક્રાઈમ બ્રાન્ચે એક કરોડનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. દારૂના જથ્થા સાથે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપ્યા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
Kheda જિલ્લામાં છેલ્લા બે દિવસમાં કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. હજુ તો ગઈકાલે ઠાસરા અને સેવાલિયા રોડ ઉપરથી બેતાલીસ લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો હતો, ત્યારે આજે ફરી એકવાર કઠલાલના ગાડવેલ પાસેથી પોલીસે ફાર્મ હાઉસમાંથી દારૂનું કટિંગ ઝડપી પાડ્યું છે. એક કરોડ કરતાં વધુ રકમનો દારૂ આ ગાડવેલ પાસેથી ઝડપાયો છે. હું તમને દ્રશ્યો બતાવીશ આ ફાર્મ હાઉસના, જ્યાં આ દારૂનું કટિંગ ચાલતું હતું. જોઈ શકાય છે, ગાડવેલ પાસે નદી કિનારાના વિસ્તારમાં જે નદીનો પટ હોય તેની જગ્યાની થોડીક જ નજીકમાં આ ફાર્મ હાઉસ બનાવેલું છે. એકદમ ખુલ્લું ફાર્મ હાઉસ છે, અવાવરું વિસ્તાર છે અને જે અમદાવાદ ઇન્દોર હાઈવે છે તે અમદાવાદ ઇન્દોર હાઈવેથી ફક્ત પાંચસો મીટરના અંતરે અંદર આ ફાર્મ હાઉસ આવેલું છે. ખુલ્લી જગ્યા છે, તેના કારણે અહીંયા દારૂનું કટિંગ સરળતાથી થઈ શકે તેવી આ જગ્યા છે. અને એલસીબીએ જ્યારે રેડ પાડી અહીંયા, ત્યારે આ સ્થળ ઉપરથી પોલીસને એક આખું ડાલું અને દારૂનું કટિંગ કરવા આવેલી અન્ય ગાડીઓ સહિત ટોટલ એક કરોડ વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મળી છે. અત્યારે પોલીસે બે થી ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરી હોવાના સમાચાર છે. જો કે હજુ સુધી પોલીસ ખુલીને કઈ વાત કરી રહી નથી, પરંતુ એફઆઈઆર દાખલ થયા બાદ સમગ્ર મામલો સ્પષ્ટ થશે. યોગિંદરજી, news capital, Kheda.